ગુજરાત અને સમગ્ર ભારતના દલિતોની પ્રગતિ ઉન્નતિ ઈચ્છતા અને દલિતોને સમાજના મૂળ પ્રવાહમાં ભેળવી સામાજિક સમાનતાના બાબા સાહેબના સ્વપ્નને સાકાર કરવા સતત કાર્યરત એવા જાણીતા લેખક, પત્રકાર અને દલિત કર્મશીલ ડોક્ટર સુનિલ જાદવ સરકારની દલિત વિરોધી નીતિથી ખફા છે. ઉના દલિત અત્યાચાર બાદ દલિતોના ઉત્થાન કે પુનર્વસનની કોઈપણ પ્રકારની કામગીરી ગુજરાત સરકારે ન કરી હોવાથી ડોક્ટર સુનિલ જાદવે ગઈ તારીખ 26મી જાન્યુઆરીના રોજ રાજકોટમાં દલિતોને એકઠા કરી દલિત સ્વાભિમાની સંમેલન દ્વારા દલિતોની માંગણી સરકાર સમક્ષ મૂકી હતી, જેનો કોઈ હકારાત્મક પ્રતિભાવ ન મળતા ડોક્ટર સુનિલ જાદવે તેમને ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા મળેલ મહાત્મા જ્યોતિબા ફૂલે શ્રેષ્ઠ દલિત પત્રકાર એવોર્ડ પરત કરેલ છે. અહેવાલ લલિત વ્યાસ.
આજે ઉત્તર પ્રદેશ સરકાર જે રીતે દલિતો ઉપર એમની રહેમરાહ નીચે જે રીતે દલિતો ઉપર સહારનપુરમાં અત્યાચારો થઈ રહ્યા છે, એમાં પોલીસ અને વહીવટી તંત્ર અને ગુજરાત જે ઉત્તર પ્રદેશની સરકાર છે એ પણ જાણે કે એની પણ જાણે કે મિલીભગત હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ઘણા સમયથી દલિતો ઉપર અત્યાચારો થઈ રહ્યા છે અને વહીવટી તંત્ર સંપૂર્ણપણે નિષ્ક્રિય રહ્યું છે. તો અમે એ દલિતો ઉપરના અત્યાચારોનો વિરોધ કરવા માટે આજે રાજકોટમાં ભીમ આર્મીના નેજા હેઠળ અમે સૌ એકઠા થયા છે. ભીમ આર્મી રાજકોટના નેજા હેઠળ અમે અહીંયા રેલી કાઢવાના છીએ, આવેદનપત્ર આપવાના છીએ અને એ દલિતો ઉપર જે ઉત્તર પ્રદેશમાં અત્યાચારો થઈ રહ્યા છે એ બંધ કરવા માટે અમે મહામહિમ રાષ્ટ્રપતિને એક આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કલેક્ટરના માધ્યમથી. અને આ સંદર્ભમાં દલિતો ઉપર જે અત્યાચાર થઈ રહ્યા છે એ સંદર્ભમાં મેં મારો 2011નો ગુજરાત સરકારનો જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે મને આપેલો મહાત્મા ફૂલે શ્રેષ્ઠ દલિત પત્રકાર એવોર્ડ છે એ પણ હું આજે પરત કરવાની જાહેરાત કરું છું અને એ એવોર્ડ આજે કલેક્ટરના માધ્યમથી અમે ગુજરાત સરકારને પરત આપીશું. એની સાથે મને મળેલી 25,000 રૂપિયાની જે રાશિ છે એ પણ અમે પરત આપવાના આજે આપવા માટે આજે કલેક્ટર કચેરીએ જઈ રહ્યા છીએ.